વાણી અમૃતપૂર્ણ હર્ષકરણી સંજીવની માધુરી દિવ્યમ દૃષ્ટિપ્રદાન દિવ્યમહસનમ દિવ્યમ શુભમ કીર્તનમ બ્રહ્માનંદ પ્રસન્ન સ્નેહરસિતમ દિવ્યમ કૃપાવર્ષણમ યોગીજી ગુરુ જ્ઞાન જીવન પદે ભાવે સદા વંદનમ. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય, યોગીજી મહારાજની જય, Pramukh Swami મહારાજની જય, પ્રગટ ગુરુ હરિ મહંત સ્વામી મહારાજની જય, સુરત અક્ષરધામ મહોત્સવની જય. દરેક હરિભક્તોને જય સ્વામી નારાયણ. યોગી પર્વ નિમિત્તે યોગીજી મહારાજના વિવિધ પ્રસંગો અને પ્રવચનો આપણે સાંભળીએ છીએ. તો આજે આપણે યોગીજી મહારાજનું જીવન અને કાર્ય, એટલે કે યોગીજી મહારાજનો ટૂંકો પરિચય આજે આપણે પ્રાપ્ત કરવાનો છે. આપણને જે ગુરુની પ્રાપ્તિ થઈ છે, જે ગુણાતીત ગુરુ પરંપરાની અંદર આવે છે અને સત્પુરુષની અંદર ભગવાન અખંડ રોમે રોમની અંદર વિરાજમાન છે, એવો આપણો સિદ્ધાંત છે. તો યોગીજી મહારાજનું જીવન અને કાર્ય કેવું હતું? તો મુંબઈમાંથી એક પ્રગટ થતું એક પ્રખ્યાત એ સમયનું મેગેઝિન, અને આ મેગેઝિનનું નામ છે ભવન્સ જર્મન. આવા ભવન્સ જનરલ નામના મેગેઝિનની અંદર ભગવાન મારા જીવનમાં કેવી રીતે પ્રવેશ્યા ને એવી અલગ અલગ લેખમાળા આવતી અને જુદા જુદા સંતો, મહંતો અને એમાં ત્યાં થયેલો જે સાક્ષાત્કાર હોય એની આ મેગેઝિનની અંદર લેખ લખવામાં આવતો અને પછી પ્રકાશિત કરવામાં આવતો. હવે આ જ પ્રશ્ન યોગીજી મહારાજને જ્યારે પૂછવામાં આવ્યો કે આપને ભગવાનના દર્શન થયા એવો કોઈ પ્રસંગ કહો તો અમે મેગેઝિનની અંદર મોકલીએ. એટલે યોગીજી મહારાજે તો તરત તે જવાબ આપ્યો કે અમારે તો અખંડ ભગવાનનું દર્શન છે. હવે જો આટલું જ સાંભળતા યોગીજી મહારાજનો ટૂંકો પરિચય આપણને ખબર પડી જાય. એમના સદાય તેમનામાં અંતરમાં, હૃદયની અંદર એ ભગવાન અને ગુરુમાં જ લીન હતા. અને એટલે જો આપણને જોવા મળે છે અખંડ આનંદમાં અલમસ્ત યોગીજી મહારાજનું જીવન જોવા મળે છે.
પછી એમના જીવનની અંદર ધર્મ હોય, જ્ઞાન હોય કે વૈરાગ્ય હોય કે ભક્તિ હોય કે સેવા હોય કે તપ હોય, કે તમે દિવ્ય ભાવ જોવો કે સહન શક્તિ જોવો, એમનામાં મૂર્તિમાન સ્વરૂપ આપણને જોવા મળે છે. તો એ સાધુતાના આદર્શ આપણને યોગીજી મહારાજની પ્રાપ્તિ થઈ છે. Mohan Swami Maharaj આ વર્ષે પ્રાપ્તિનો વિચાર કરવાનું કહે છે, તો આ પંદર મિનિટ પ્રાપ્તિના વિચારમાં આપણે યોગીજી મહારાજનો પણ વિચાર કરી શકીએ. એ સત્તર વર્ષ સુધી વિજ્ઞાનદાસ સ્વામીએ ને જે પીડા, યાતનાઓ, જે દુઃખો આપ્યા છે યોગીજી મહારાજને, છતાં પણ હસતા મુખે યોગીજી મહારાજે સહન કર્યા છે. કોઈ દિવસ તેમને સામે કંઈ કીધું નથી, કોઈને વાત નથી કરી. તો સાધુતાના આદર્શ યોગીજી મહારાજમાંથી આપણને શીખવા જેવું કેટલું. એમના જીવનમાં જો સૌથી વધુ સ્પર્શતી બાબત હોય ને, તેમને કોઈ દિવસ કોઈનો અવગુણ લીધો નથી. આપણે સવારે પૂજા કરતા હોય ત્યારે યોગી ગીતાની અંદર આવે છે કે થાથા થાબડા જેવો હોય ને તોય મને એનો અવગુણ ન આવે. ક્યારે યોગીજી મહારાજે ક્રોધ નથી કર્યો. તો શું તેમના જીવનની અંદર કોઈ દુઃખના કે કોઈ એવા પ્રસંગ બન્યા જ નહીં હોય? બન્યા છે, છતાં તેઓ સ્થિર રહ્યા છે. તમે જુઓ કે વ્યક્તિ બાળપણથી લઈને વૃદ્ધાવસ્થા સુધીમાં અમુક વ્યક્તિઓ સુટેવવાળા હોય, અમુક કુટેવવાળા હોય, એટલે કે અમુક સંસ્કાર હોય, અમુક સંસ્કાર વગરના પણ હોય. તો બાળપણથી જ બાળકોની અંદર સંસ્કારો આવે અને શિસ્તભર્યું જીવન જીવી શકે એ માટે બાળમંડળની શરૂઆત કરનાર પણ યોગીજી મહારાજ હતા. તો એમનું આપણે જીવન અને કાર્ય તપાસવું પડે. યોગીજી મહારાજનું બાળપણનું નામ ઝીણાભાઈ. એમનો જન્મ સંવંત ઓગણીસો ને અડતાલીસ વૈશાખ વદ બારસ, તારીખ ત્રેવીસ પાંચ અઢારસો ને બાણુંનો દિવસે, અને આ દિવસે તેમનો જન્મ થયો. એમનું જન્મસ્થળ ધારી, જે હાલ અમરેલી જિલ્લાની અંદર આવ્યું છે, ત્યાં એમનો જન્મ થયો. માતાનું નામ પુરીબા અને પિતાનું નામ દેવચંદભાઈ. આ એમનો બાળપણનું થોડુંક એવા ડેટા હતા, જે માહિતી હતી, જે આપણને કોઈક પૂછે તો આપણને આવડવું પડે. તેમનો જીવનક્રમની વાત કરીએ તો સન અઢારસો ને બાણુંની અંદર એમનો જન્મ થયો. ત્યારબાદ અઢારસો ને ઓગણીસો ને આઠની અંદર એમને સોળ વર્ષની તેમની ઉંમર હતી અને એમને સંસારનો ત્યાગ કરી નાખ્યો, એટલે કે ગૃહ ત્યાગ કર્યો અને સાધુ થવા માટે તત્પર થયા. ઓગણીસો ને આઠની અંદર જુનાગઢની અંદર પાર્ષદી દીક્ષા એમને ગ્રહણ કરી અને નામ એમનું જે બાળપણનું નામ ઝીણાભાઈ હતું, તો હવે એમનું બાળપણનું નામ ઝીણા ભગત પડે છે. સન ઓગણીસો અગિયારની અંદર વડતાલની અંદર ભાગવતી દીક્ષા આપી અને ત્યારે એમનું નામ પડે છે સાધુ જ્ઞાન જીવનદાસ.
અને દીક્ષા આપનાર પણ આચાર્ય હતા શ્રી પ્રતિપ્રસાદજી મહારાજ. સન ઓગણીસો અગિયારની અંદર જ્યારે જુનાગઢ છોડી શાસ્ત્રીજી મહારાજ સાથે ભળ્યા અને ઓગણીસો ને ચોરાણું ચોત્રીસની અંદર સન Gondal મંદિરના મહંત પદે પણ તેઓ બિરાજમાન થયા. સન ઓગણીસો એકાવનની અંદર બ્રહ્મ સ્વરૂપ શાસ્ત્રીજી મહારાજનું ધામગમન બાદ પછી વારસદાર તરીકે એમને ગુરુપદ સંભાળ્યું અને સન ઓગણીસો ને પંચાવન, ઓગણીસો ને સાઠ અને ઓગણીસો ને સિત્તેર એમ ત્રણ વિદેશ યાત્રાઓ આફ્રિકા અને ઇંગ્લેન્ડ યોગીજી મહારાજે કરી. અને સન ઓગણીસો ને એકોતેરની અંદર ઓગણએંશી વર્ષની ઉંમરે તેમનું ધામગમન થયું. પણ તેઓ પૃથ્વી ઉપર જે ગુણાતીતાનંદ સ્વામીએ કીધું હું તો ચિરંજીવી છું, એમ યોગીજી મહારાજે પ્રમુખ સ્વામી મહારાજની ભેટ આપી અને મુંબઈની અંદર તેમનું ધામગમન થયું. તો આ એમનો થોડોક જીવનક્રમ હતો, જે જીવનક્રમ દ્વારા આપણને ખબર પડે કે તેઓએ શું શું કર્યું છે. એમની કાર્યની વાત કરીએ તો અત્યારે તો આપણો ટૂંકો પરિચય જોઈએ છીએ, એટલે ટૂંકમાં જ કાર્યની વાત કરીશું કે અત્યારે સાધુ થવું એટલે કે સંસારનો ત્યાગ કરવો ને એ અઘરામાં અઘરું, પરંતુ યોગીજી મહારાજે સૌથી વધુ સુશિક્ષિત પાછા સુશિક્ષિત યુવાનોને દીક્ષા આપી. તમે અત્યારે જોવો છો બાળ સભા, યુવા સભા કે satsang સભાની અંદર એ મંડળોની સ્થાપના કરનાર પણ યોગીજી મહારાજ હતા. યોગીજી મહારાજ તો રવિ સભા બાબતે કહેતા કે પચીસ હજારનો નફો જતો કરીને પણ રવિ સભામાં જવું. તો દ્રઢતા કરાવનાર પણ યોગીજી મહારાજ, આ બધી સ્થાપના કરનાર પણ યોગીજી મહારાજ. સ્વામિનારાયણ પત્રિકા તમે જોવો છો જોવો છો તો સ્વામિનારાયણ પત્રિકા પણ શરૂઆત કરાવનાર કોણ? તો યોગીજી મહારાજ. આ અક્ષર પુરુષોત્તમ જે સિદ્ધાંત છે, જે ભગતજી મા ગુણાતીતાનંદ સ્વામી, ભગતજી મહારાજ, શાસ્ત્રીજી મહારાજ, એને દરિયા પાર એટલે કે ઇંગ્લેન્ડ અને આફ્રિકા લઈ જનાર પણ કોણ? યોગીજી મહારાજ. અત્યારે તમે જે આબુધાબી જે મુસ્લિમ કન્ટ્રી છે, પણ છતાં હિન્દુ ત્યાં ટેમ્પલ છે, મંદિર છે, એ પ્રમુખ સ્વામી મહારાજનો સંકલ્પ હતો. તમે સિડનીની અંદર જુઓ, તમે રોબિન્સવિલ અક્ષરધામ જુઓ, તમે ફ્રાન્સ જુઓ, ઇંગ્લેન્ડ જુઓ, દરેકમાં બીએપીએસનું મંદિર છે. તો એનું જો મૂળ જો પાયા નાખનાર હોય ને તો એ સત્પુરુષ એટલે યોગીજી મહારાજ. બે શિખરબદ્ધ મંદિરોની પણ ભેટ આપી, એક અમદાવાદનું શિખરબદ્ધ મંદિર અને બીજું ભાદરાનું.
અને ચોપન એવા તો નાના મોટા હરિમંદિરોની પણ સ્થાપના પ્રતિષ્ઠા કરનાર યોગીજી મહારાજ હતા. આજે કોઈ શાળાની અંદર બાળક ભણવા જાય તો ત્યાં સંસ્કારો વધતા ઓછા પ્રમાણમાં મળતા જોવા મળે છે. દરેક સ્કૂલની અંદર આવું નથી હોતું. એક નિયમિતતાવાળું જીવન આજે કોઈ વિદ્યાર્થી ભૂલતો જાય છે. તો એના માટે યોગીજી મહારાજે Gondal ગુરુકુળ, વિદ્યાનગર છાત્રાલય, અરે સંગીત અને સંસ્કૃતની પણ પાઠશાળા યોગીજી મહારાજે શરૂઆત કરાવી અને સ્થાપના કરી આ Gondal ગુરુકુળને વિદ્યાનગર. જ્ઞાનની વૃદ્ધિ થાય, આજ્ઞા અને ઉપાસના સિદ્ધાંતની વાત સાચી છે, એ દરેકને મનાય તો એના માટે શિબિરો તમે કહો, અધિવેશન કહો, પછી બાળકો હોય, શિશુ હોય, યુવાનો હોય કે યુવતી હોય કે સંયુક્ત મંડળ હોય કે સંતો હોય, આ શિબિરો કે અધિવેશનોની પણ શરૂઆત જે તમે અત્યારે મિશન રાજીપો પણ જોવો છો, તો યોગીજી મહારાજનું જ વિઝન, મુખપાઠ કરાવવાનો એમનો આગ્રહ બહુ રહેતો. તો જો મહંત સ્વામીમાં તેમના પગલે પગલે જ ચાલે છે. તો એ અધિવેશનો શરૂ કરાવનાર યોગીજી મહારાજ છે. ઘણી બધી પારાયણો, હજારો પધરામણીઓ, લાખો પત્રો કે પછી યાત્રાઓ કે યજ્ઞો કરાવનાર પણ યોગીજી મહારાજ તેમના જીવનની અંદર આ કાર્ય કરેલું એમને જોવા મળે છે. કારણ કે દરેક સત્પુરુષની અંદર કંઈક જીવન ભાવના જોવા મળતી જોવા મળે છે, ઉપદેશ પણ જોવા મળે છે. તો મુખ્ય તો એમની જીવન ભાવના એવી જ હતી કે ભગવાન સૌનું ભલું કરો અને ભગવાન ભજી લેવા. અને આ જીવન ભાવના સુધી ઓગણ એંશી વર્ષ સુધી તેઓ જીવ્યા છે અને બીજે બીજાને જીવવાનો એવો ઉપદેશ પણ આપેલો છે. તમે સંપ જુઓ, સુહૃદભાવ જુઓ કે એકતા જુઓ, જે Mohan Swami Maharaj વારે ઘડીએ ઘૂંટાવે છે હરિભક્તોને, પણ એનું જો મુખ્ય કારણ હોય તો યોગીજી મહારાજે ની આ ભાવના હતી, એમનો ઉપદેશ હતો. એટલે Mohan Swami Maharaj તે જ ગુણો સદગુણો એ આપણને પણ ડિલિવર કરે છે. સારા થવા માટે દરેકમાંથી આપણે ગુણ લેવો જોઈએ. જેટલું પણ ગુણ ગ્રહણ દ્રષ્ટિ હશે અને અવગુણ લેશો ને તો ઝેર પીવાનો રસ્તો છે. આ યોગીજી મહારાજનો ભાવના હતી, એમનો ઉપદેશ હતો. તો જો યોગીજી મહારાજ દરેકમાંથી ગુણ જ લેતા તો આમની ભાવના ઉપદેશ હતો. ગુરુમાં નિર્દોષ બુદ્ધિ એ જ ભક્તિ છે. આ સાચી વાત આપણને યોગીજી મહારાજના જીવનની અંદર જોવા મળે છે. તેઓ વાણી વિશે પણ કહેતા કે આપણે સત્ય, પ્રિય અને હિતકાર બોલવું. વાણી છે ને દૂધ અને ઘીની જેમ વાપરવી. અને જ્યારે આપણા જીવનની અંદર તપાસ કરવામાં આવે ને તો આપણે વાણી કેવી વાપરવી છે, જે જોવી જ છે એવી વાણી કે એક પ્રકારે પાણીની જેમ ગમે ત્યારે ગમે તે બોલી નાખીએ, ગમે તે કરી નાખીએ. તો બોલીએ છીએ તો એ પહેલાં વિચાર કરવો કે આ સત્ય, પ્રિય અને હિત વાક્ય જ હું બોલું છું ને, સાથે સાથે સહન કરતા પણ કેટલું બધું યોગીજી મહારાજ આપણને શીખવાડે છે કે જ્યાં ત્યાં જેમ તેમ જેવું તેવું જો બોલ્યા નથી, પોતાના જીવન કાળ દરમિયાન તેઓ જીવ્યા છે, સહન કરતા તેમને શીખવાડ્યું છે. અને વર્તમાન નિયમ ધર્મ રહ્યા ને એ બરાબર પાળવા અને ખબરદાર થવું, આ એમનો જીવનની ભાવના હતી. તો જો આવા તો ઘણા બધા એમની જીવન ભાવના અને ઉપદેશ હતા, પરંતુ આપણે આ ટૂંકો પરિચય રાખીએ છીએ એટલે ટૂંકમાં આપણે વાત કરીએ છીએ. એમના અભિપ્રાયો પણ કેવા હતા, બંનેના અભિપ્રાયો યોગીજી મહારાજ પ્રત્યે. તો શાસ્ત્રીજી મહારાજ તો કહેતા ઓહો, જોગી જેવા સાધુ તો અનંત કોટી બ્રહ્માંડમાં નથી. આવો મહિમા શાસ્ત્રીજી મહારાજ ને યોગીજી મહારાજનો હતો. પૂજ્ય ચિન્મયાનંદ સ્વામી જે ચિન્મય મિશન ચાલે છે તેના મુખ્ય સંત, તેઓ તો એ કહેતા કે ઉપનિષદમાં જે બ્રહ્મની વાત છે ને એ યોગીજી મહારાજની છે. તો જો આવા યોગીજી મહારાજ, આવા ગુરુ આપણને પ્રાપ્ત થયા છે, તો તેમનામાંથી આપણે કંઈક એવો ઉપદેશ કે જીવન ભાવના શીખીએ તો જેથી આપણું પણ રૂડું થાય અને આપણે સાથે જે રહેતા જે સગા સંબંધીઓ, કુટુંબીઓ, હરિભક્તો એ પણ રાજી થાય. જય સ્વામી નારાયણ.